ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા દરમિયાન આપણે એક ઘટના જોઈ હતી કે જેની અંદર 3 જેટલા ગજરાજ છે એ ગજરાજ બેકાબુ થયા હતા અને અનેક એવા લોકો છે એ લોકોને ઈજાઓ પહોંચી હતી. જોકે બાદ તેને વનતારા પણ લઈ જવામાં આવ્યા છે. પરંતુ અત્યારે હાલ એક વિડીયો છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચાનું કારણ બન્યો છે અને એની જ અંદર એક મહાવત છે જે ગજરાજને બેરહેમીથી મારી રહ્યા છે. સવાલ એક એ જ ઊભો થાય છે કે જે અબોલા પશુ છે એની સાથે આવું કૃત્ય કેમ? શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આ વિડીયો જ્યારથી સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે ત્યારથી જ પ્રાણી પ્રેમીઓ હોય છે, પશુ પ્રેમીઓ હોય છે, એ દરેક લોકોમાં અત્યારે હાલ એક દ્વેષ જોવા મળ્યો છે, કારણ કે આ વિડીયો છે તે રૂવાડા ઊભા કરી દેતો વિડીયો છે. આપણે રથયાત્રામાં જોયું હતું કે પરંપરાગત રીતે જે પહેલા ગજરાજ નીકળતા હોય છે ને એ જ ગજરાજ હતા 16 જેટલા, ને એમાંથી 3 જેટલા ગજરાજ છે એ લોકો બેકાબુ થયા હતા. વધારે પડતો ડીજેનો અવાજ અને લોકોની ભીડ જોઈને એક ગજરાજ છે તે તરત જ તેને પોતાનો રસ્તો બદલીને એક પોળમાં જતા રહ્યા હતા ને એની પાછળ જે બીજા બે ગજરાજ રહ્યા હતા એ પણ ક્યાંક ગભરાઈ ગયા હતા ને એ પણ ક્યાંક બીજી તરફ વળી ગયા હતા. પરંતુ અત્યારે હાલ એક વિડીયો છે કે જેની અંદર એક મહાવત દ્વારા લાકડી વડે એક હાથીને મારવામાં આવી રહ્યો છે અને આ જ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ચર્ચાનું કારણ બન્યો છે, કારણ કે અબોલા પશુ સાથે આવું બેરહેમીપૂર્વકનું વર્તન કેમ? વિગતે વાત કરવામાં આવે તો ખાસ કરીને રૂવાડા ઊભા કરી દેતા દ્રશ્યો. જગન્નાથ મંદિરમાં સાંકળથી બાંધેલા હાથીને મહાવતે લાકડીથી 17 વાર ફટકા માર્યા હતા. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે આ સમગ્ર ઘટના વિશેની, તો અત્યારે હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં પણ ક્યાંક ચર્ચામાં આવ્યો છે. અમદાવાદની રથયાત્રામાં ભડકેલા હાથીનો વિડીયો બાદ એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે. અમદાવાદમાં જગન્નાથ મંદિર જે આવેલું છે ત્યાં મહાવત દ્વારા હાથીને માર મારતો વિડીયો વાયરલ થયો છે. મહાવત હાથીને લાકડીથી માર મારતો હોય તેવો વિડીયો રૂવાડા ઊભા કરી દે તેવો છે. રથયાત્રામાં બેકાબુ થયા હાથીને માર માર્યો હોવાની ચર્ચા વહેતી થઈ છે. જોકે આ વિડીયોની પુષ્ટિ નિર્ભય ન્યૂઝ કરતું નથી. વિગતે વાત કરવામાં આવે તો અત્યારે હાલ અમદાવાદમાં શુક્રવારે ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા નીકળી હતી અને આ જ રથયાત્રામાં મંદિરનો એક હાથી છે તે બેકાબુ થયો હતો અને તેનો વિડીયો વાયરલ થયો હતો. જોકે આ ભડકેલા હાથીને મંદિર દ્વારા સલામત સ્થળે એકાંતવાસમાં મૂકવામાં આવ્યો હતો. જોકે રથયાત્રાના એક દિવસ બાદ મંદિરના પ્રાંગણમાં જ્યાં હાથી મુકાય છે ત્યાં એક વિડીયો સામે આવ્યો છે કે જેમાં હાથીની દેખરેખ રાખનાર વ્યક્તિ તેને લાકડીથી ફટકા મારી રહ્યો છે. વિડીયો છે તો અત્યારે હાલ વાયુ વેગે વાયરલ થઈ રહ્યો છે. જો કે આની પુષ્ટિ અમે લોકો કરતા નથી, પરંતુ આ વિડીયો છે એનાથી અત્યારે હાલ પ્રાણી પ્રેમીઓમાં રોષ વ્યાપી ગયો છે. એક અબોલ જીવ પર આ પ્રકારે અનુષ્માની અત્યાચાર કરવો કેટલો યોગ્ય કહેવાય તેવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. આ વિડીયો જ્યારથી સામે આવ્યો છે ત્યારથી કોઈ પણ વ્યક્તિ આ વિડીયો જોવે છે તો તેના રૂવાડા ઊભા થઈ રહ્યા છે, કારણ કે એક મહાવત દ્વારા એક અબોલ પશુ છે, હાથી છે, એને 17 લાકડીના ફટકા મારવામાં આવે છે. સૌથી પહેલા તો એ વાયરલ વિડીયો પર નજર કરીએ.
જઈએ પણ અત્યારે કેવી રીતના જવાય?
એટલે ખાસ કરીને અત્યારે હાલ દરેક લોકોના મનમાં અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે અબોલ પશુ સાથે આવું વર્તન કેમ? અને જગન્નાથ મંદિરના પ્રાંગણમાં જ્યાં અત્યાર સુધી આપણે જોતા આવ્યા છે કે આ ગજરાજ હોય છે તેને ત્યાં રાખવામાં આવતા હોય છે, ત્યાંનો જ એક વીડિયો છે તો અત્યારે હાલ વાયુ વેગે વાયરલ થઈ રહ્યો છે. અને આ વીડિયો જોતાની સાથે દરેક પશુ પ્રેમીઓ છે, પ્રાણી પ્રેમીઓ છે, દરેક લોકોના મનમાં અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે અને ખાસ કરીને ગુસ્સો પણ આવી રહ્યો છે કે એક અબોલ સાથે આવું વર્તન કેમ કરવામાં આવી રહ્યું છે.
ખાસ કરીને જે ત્રણ હાથીઓની વાત કરવામાં આવી, જે હાથીઓ બેકાબૂ થયા હતા, ગજરાજ છે, એ ગજરાજને અત્યારે હાલ જામનગર વંતારા ખાતે લઈ જવામાં આવ્યા છે અને ત્યાં એમની ટ્રીટમેન્ટ થવાની છે. અનંત અંબાણી છે, જેમનું આ વંતારા છે, તેમના દ્વારા ત્યાંથી દરેક સુખ સુવિધા અહીં પૂરી પાડવામાં આવી હતી, એમ્બ્યુલન્સ મોકલવામાં આવી હતી, એને જ મારફતે તે લોકોને ત્યાં લઈ જવામાં આવ્યા છે અને ત્યાં પણ હવે તેમની સારવાર છે તે વધારે ચાલવાની છે. મુખ્ય કારણ વિશેની જો વાત કરવામાં આવે તો વધારે પડતો ડીજેનો અવાજ અને જે વસ્તી હતી, ત્યાંની જે ભીડ હતી એ વધી ગઈ હતી, એટલા જ માટે એક હાથી બેકાબૂ થયો હતો અને એની પાછળ જે બીજા બે હાથી રહેલા હતા એ એને જોઈને ગભરાઈ ગયા હતા, એટલા માટે એ લોકો પણ ક્યાંક બેકાબૂ થયા હતા. એટલે કે 16માંથી ત્રણ જેટલા હાથી બેકાબૂ થયા હતા અને એ લોકો દ્વારા જ જે અચાનક જ દોટ મૂકવામાં આવી હતી એની અંદર લગભગ ત્રણેક જેટલા વ્યક્તિઓ ઇજાગ્રસ્ત પણ થયા હતા. પરંતુ અત્યારે હાલ આ વિડીયો છે તે ચર્ચાનું કારણ બન્યો છે અને ખાસ કરીને એક મહત્વપૂર્ણ સવાલ એ જ કે અબોલા પશુ સાથે આવું કૃત્ય કેમ કરવામાં આવી રહ્યું છે? તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.